ભારતીય જનતા પાર્ટીને પાટીદાર સમાજ એક સિક્કાના બે પહેલું છે. આ આપણો અતૂટ સંબંધ અને અતૂટ સંબંધના લીધે આજે આ બધા જ લોકોનો વિકાસ એક સાથે થયો છે. એવા સમાજના સૌ આગેવાનો, સમાજના સૌ કાર્યકર્તા અને અહીં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારા જીતુભાઈ હોય, અમારા કૌશિકભાઈ હોય, મનસુખભાઈ તો વર્ષોથી આપણે સૌને માર્ગદર્શન આપે જ છે. અમારા અહીંયા બેઠેલા કમલેશભાઈ હોય, કુમારભાઈ કાનાની હોય, વિનુભાઈ હોય, કાંતિકાકા હોય, પ્રવીણભાઈ હોય, આ બધા જ લોકો જ્યારે ગાંધીનગર આવે ને તો આયા હું તો કુછ લેકે જાઉંગા, કુછ લેકે જાઉંગા તો કિસકે લીએ, તો સમાજ અને વિસ્તારના લોકો માટે. એવા સૌ આગેવાનોને હું અભિનંદન આપું છું. અમારા નવનિયુક્ત સંગઠનના પ્રશાંતભાઈ, બેન વેકરિયાબેન, અંજુબેન, અમારા ભાઈ નીરવભાઈ, આ બધા જ લોકોને બી હું અભિનંદન આપું છું. આ સૌ લોકો, સૌ યુવાનો એ વિસ્તારનું અને રાજ્યના સૌ નાગરિકોનું કામ કરવા માટે કટિબદ્ધ છે. આપ સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર.